પારુલ, એક સવાલ પૂછું?
હા, પૂછો.
તારા માટે તારી બેન શું છે?
અરે, મારા માટે મારી બેન મારો જીવ હે.
અને હું?
અરે, તમે તો મારા પતિદેવ હો.
અને તું મારા માટે શું કરી શકે?
અરે ગાંડા, તમારા માટે તો હું મારો જી
બોલ ને, બોલ ને, થોડા કોલર રહી ગયું હે.
મમ્મી, આ બાજુવાળાની વોવે નોકરી કરે છે, મારે નોકરી કરવી છે.
અરે, પણ ઈ તો એમ એ સુધી ભણેલી છે.
અરે, એને તો ખાલી એમ એ કરેલું છે ને, મેં તો એ થી ઝેડ સુધી ભણેલી છું.
મમ્મી, લે, મમ્મી અહીંયા નથી. મનીષા, મમ્મી ક્યાં ગયા?
અરે, મમ્મી ગયા તેલ લેવા.
ભાઈ, ખબર છે હવે તને મમ્મી નથી ગમતા, એટલે એવું નહીં કે પછી ગમે એમ તું બોલવા મન. મમ્મી ક્યાં ગયા તા?
આ તેલ લેવા ગઈ હતી. મનીષાને કહીને તો ગઈ હતી, એણે ન કીધું તને?
મેડમ, હું ક્યાં છું?
અમારી સામે.
અરે, તમે ક્યાં છો?
અમે તારી સામે.
અરે, આપણે બધા ક્યાં છીએ અત્યારે?
સામે સામે.
અરે, એમ કહું છું કે આ જગ્યા કઈ છે?
અરે, આ રોડ છે.
અરે, એમ કહું છું કે આ રસ્તો ક્યાં જાય?
રસ્તો ક્યાંય નથી જાતો, જ્યાં જવું હોય ને ત્યાં તારે જવું પડશે.
મને માફ કરો, ભૂલમાં પૂછાઈ ગયું.
અરે, એમાં હું માફી માંગવાની હોય? તે ક્યાં એવું કાંઈ કર્યું છે? મનીષા, દિવાળીની શોપિંગ કરવા જાઉં છું, બોલ તારી માટે હું લાવું?
મમ્મી, તમને જે ગમે ને ઈ લાવજો મારા માટે.
સારું, કાંઈ વાંધો નહીં.
આજ તો મારા સાસુ સોનાનો હાર લાવે ને તો સારું મારા માટે. મમ્મી આવી ગયા, શું લાવ્યા મારા માટે?
તારા માટે હાવેણી.
ઓય, સાંભળો તો.
હા.
આ ઘરની સાફ સફાઈ કરી, એનો જે કચરો નીકળ્યો એ તમે નાખવા ગયા ત્યારે ફાટલું ગંજીન ચડ્ડો પહેરીને ગયા તા?
હા, કેમ, એમાં શું થઈ ગયું?
આ બાજુવાળી કહેતી હતી કે તમારે ત્યાં જે ભાઈ કામ કરવા આવ્યા હતા ને એને અમારે ત્યાં મોકલજો ને.
એ સોનલબેન, આજે નવરાત્રીમાં બધી બાઈઓ નીચે સાડી પહેરવાની છે ને, તો મને ઓલી તમારી પાંચ હજાર વાળી સાડી આપો ને. તમે તો ક્યાં સાડી પહેરો છો? કઈ સાડી? ઓલી જાંબલી કલરની? અર, ઈ સાડી તો છે ને, ઓહો હો, આ ડ્રાય ક્લીનિંગ કરવા દીધી હતી ને, તે ગધડી ના આવે બ્લાઉઝ સીરી નાખ્યું, તે દી નું માળિયામાં રખડે હાડી હોતું. સોનલબેન, આજે બધી લેડીઝ છે ને વાળમાં મોગરાની વેણી નાખવાની છે. હા, જ મેં રેકડીએ મોગરાની વેણીનો ભાવ પૂછ્યો ને તો પચાસ રૂપિયા કીધા. યુ ઘરે મમરાની વેણી કરીને નાખ દેવાય, વાળમાં કોણ હુંઘવા આવ્યું? હા, ઈ બરાબર. સારું, આવજો સોનલબેન. પાંચ હજાર વાળી હાડી હું ઘાઘરા નાળી ના દઉં તને હું, સાંભળ તો. હમ ઓલ વખતે માર સણિયા સોરીને સણિયો હાવ હોહરવો સીરી નાખ્યો તો, કોઈ જાણે ક્યાં ખૂણામાં કરીને બેઠી હશે.
હાઈતમ આઠમ આવવાની હોય ને તો એવા એવા સપના જોયા હોય, હાઈતમ આઠમમાં આમ કરીશ ને તેમ કરીશ ને ફલાણું કરીશ ને ઢીકણું કરીશ ને, અને હાઈતમ આઠમ આવે ત્યાં અમાર બેયને બાંધવાનું થાય મારા ગોગડા હારે, અને બધુંય પડ્યું રે, અને રોઈને હાઈતમ આઠમ કાઢવાની મારે.
बात तो सही है।